Alicorn morning everybody. અત્યારે આપણે દહીસરા પાસે રામપર મુકામે છીએ, ભરત માવજીભાઈ વેકરિયાની વાડીમાં. એમાં ખાતરનો, એલિકોન ખાતરનો આપણે ડેમો કરી રહ્યા છે. આપણે મિત્ર જુઓ અહીંયા, હા બરાબર, કે ત્યાં ડોલમાં કે ત્યાં મૂકી દો, બરાબર છે. ઓકે, એમાં પાણી નાખીને આપણે એને ઓગાળી દઈશું. પાણીમાં પૂરું ઓગળી જ જવાનું છે, તમે જોઈ શકો છો. અને ઘઉં અહીંયા જે વાવેતર કરે છે એને એક પાળિયામાં આપણે એનો ડેમો કરીશું. એનું જે રિઝલ્ટ આવશે એ પછી આપણે દસ દિવસ પછી આ રિઝલ્ટનો વીડિયો આપણને ભરતભાઈ મારફતે મળશે. તમે જોઈ રહ્યો છો અહીંયા પંપમાં પંદર ગ્રામ ભરીને પંદર લીટર પંપ આપણે પાણીથી ભરી રહ્યા છીએ. આ પંપ ભરાઈ જાય એટલે એક પાળિયામાં આ ડેમો કરવાનો રહેશે આપણે. આ રીતે જેટલા પણ નવા ડિસ્ટ્રીબ્યુટર છે એણે આ જ રીતે ડેમો કરાવવાનો છે. ડેમોથી જ રિઝલ્ટ આવશે ને તો જ તમને જે પણ પે આઉટ મળવાનું છે ડેમોથી જ મળવાનું છે. તો ડેમો કરાવો, ભરપૂર ડેમો કરાવો. જોઈએ હવે આગળ આમાં શું પ્રોસેસ થાય છે. તમે જોઈ રહ્યા છો આ રીતે અહીંયા એલિકોન પ્રોફેસરનો ડેમો થઈ રહ્યો છે. પહેલો નહીં અને બીજા પાળિયામાં આપણે ડેમો કરીએ છીએ. પાછળ બેકગ્રાઉન્ડ બી તમે જોઈ શકશો અને એનું રિઝલ્ટ આપણે દસ દિવસમાં એમની જોડે માગીશું. Thank you very much, love you all.